ગાંધીનગરની ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ માટે CPR તાલીમનું આયોજન. આ તાલીમનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને આપાતકાલીન પરિસ્થિતિઓમાં જીવન બચાવવાના કૌશલ્યોમાં નિષ્ણાંત બનાવવાનો છે. કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન એ એક તાત્કાલિક પ્રતિકાત્મક પ્રતિકારાત્મક પ્રક્રિયા છે, જે હૃદય અને શ્વાસની ક્રિયા બંધ થયેલા વ્યક્તિને જીવનમાં પાછા લાવવા માટે કરવામાં આવે છે. આ પ્રક્રિયામાં છાતી ઉપર સંકોચન અને મુખ દ્વારા શ્વાસ આપવાનું સામેલ છે, જેનાથી રક્ત પ્રવાહ અને ઓક્સિજન સપ્લાય ચાલુ રહે છે. તાલીમના મુખ્ય મુદ્દાઓ: સીપીઆરની મૂળભૂત સમજ, તેની જરૂરિયાત અને મહત્વ, ડમી ઉપર પ્રેક્ટિસ દ્વારા છાતી સંકોચન અને શ્વાસ આપવાની યોગ્ય ટેકનિક, હૃદયરોગ, ડૂબતા વ્યક્તિ અથવા વીજળીના આઘાત જેવી પરિસ્થિતિઓમાં યોગ્ય પ્રતિસાદ કેવી રીતે આપવો. તાલીમના ફાયદા: વિદ્યાર્થીઓ આપાતકાલીન પરિસ્થિતિઓમાં તાત્કાલિક અને યોગ્ય પ્રતિસાદ આપી શકશે. આ કૌશલ્ય દ્વારા વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ અને જવાબદારીની ભાવના વિકસિત થશે. CPR જાણતા વ્યક્તિઓ સમાજમાં આપાતકાલીન સેવાઓમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. જીએનએલયુ દ્વારા આયોજિત આ તાલીમ વિદ્યાર્થીઓને જીવન રક્ષક કૌશલ્યોમાં નિષ્ણાંત બનાવશે, જે તેમના વ્યવસાયિક અને વ્યક્તિગત જીવનમાં ઉપયોગી સાબિત થશે.
જીએનએલયુ ખાતે અ, અમે CPR ટ્રેનિંગ કરી રહ્યા છીએ. ખાસ અગત્યની વસ્તુ એવી છે કે કોઈ પણ વ્યક્તિનું હૃદય જ્યારે બંધ થઈ જાય ત્યારે શરૂઆતની ક્ષણો સૌથી અગત્યની હોય છે. આ દરેક વખતે આપણને એવું છે કે વ્યક્તિ સિરિયસ થાય ત્યારે એમ્બ્યુલન્સ બોલાવીએ છીએ, પણ એ એમ્બ્યુલન્સ આવવાના સમય દરમિયાન જો કોઈ વ્યક્તિને આર્ટિફિશિયલ ચેસ્ટ મસાજ કરીને બચાવવામાં આવે તો એની બચવાની શક્યતા ત્રીસથી ચાલીસ ટકા જેટલી વધી જતી હોય છે. અ, એટલા માટે સીપીઆરની ટ્રેનિંગ દરેક વ્યક્તિ માટે આવશ્યક છે.